શું જોઈએ સાહેબ? મોઢાનો શેરો એનો ફરી જાય અને સાઈડે જઈ દે તરત ઓહો હો કરીને. તઈ એમ થાય કે આથી શું જોઈએ બીજું? આ તો અર્થ ઉપાર્જન છે અમારા માટે, અમારે કારણ કે એકચ્યુઅલી એ લગ્ન કર્યા છે અમે, તો પછી બાળકો હોય એટલે થોડું પૈસા જરૂરી છે, પણ છતાંય લે છે. હાલો માલ તો હાચો આપી ને. અટાણ ડુપ્લિકેટ કોર્ટ હોત થઈ ગઈ, ખબર છે ને તમે? મીડિયાને જોતા છે, કોર્ટ ડુપ્લિકેટ, પોલીસ પકડાય ડુપ્લિકેટ, ડોક્ટર પકડાય ડુપ્લિકેટ, નેતા ડુપ્લિકેટ પકડાય, ટોલ નાકા ડુપ્લિકેટ પકડાય, કયું નથી પકડાતું ડુપ્લિકેટ? એ જુઓ, દૂધ ડુપ્લિકેટ પકડાય, પનીર પકડાય. અમે માલ તો સાચો આપી છે, આટલું તો કરી છે ભલા માણસ, બાકી શું અમે લઈ લઈ? બોલીવુડમાં ફોન કરજો કોકને, આપણા કરે છે સનાતનીઓ, એ દુઃખ છે. એટલે એવું નથી કે આપણા પૈસા લઈ જાય ઓલા એટલે એ દુઃખ, ન દેવાના ઠેકાણે દે છે એ દુઃખ છે. શાહરૂખ ખાનને લગ્નમાં લઈ આવે એક કરોડ આપે, પાંચ મિનિટ હાજરી આપવા. આમાં શું કરવું હવે? મને તો વિચાર થાય, આ સંસ્કાર ધૂળ પડી એના મા બાપના સંસ્કારમાં કે મળે શું? આ શાહરૂખ ખાન હોય બીજો કોઈ હોય, આમાં જ્ઞાતિવાદની વાત નથી, પણ એને શું દેશ માટે સારું કર્યું? પાકિસ્તાનને ફાળો આપે છે એને જરૂર પડે ત્યારે, એટલે વાંધો છે આપણને.